મીરા એ કે છે કે નીચેના શબ્દોનું એક્સપ્લેનેશન આપો. કેવલ જ્ઞાન, નિર્વાણ, મોક્ષ, અરિહંત, સિદ્ધ અને tirthankar. અરિહંત અને tirthankar એક જ. તીર્થંકરને જ અરિહંત કહેવાય અને અરિહંતને જ tirthankar કહેવાય. અને અરિહંતને tirthankar કોને કહેવાય? tirthankar શબ્દ એટલા માટે મૂક્યો કે જ્યાં જ્યાં પગલાં પડે ને એ તીર્થ થઈ જાય. અને અરિહંત એટલે શું? તો ક્રોધ, માન, માયાલોભ, અંતર શત્રુઓ જેમના ખલાસ થયા છે એ અરિહંત કહેવાય. એટલે કેવળ જ્ઞાન થયું હોય એમને. અને આપણે trimantra બોલીએ છીએ નમો અરિહંતાણમ, તો પહેલું એમને નામ લખ્યું અને બીજું namo siddhanam લખ્યું. જે સિદ્ધ લખ્યું છે ને એ namo siddhanam સેકન્ડ લેવલે મૂક્યો. પણ ખરેખર સિદ્ધ ભગવાન ટોપમોસ્ટ કહેવાય, કારણ એમના બધા કર્મ પૂરા કરી મોક્ષે ગયા. અને અરિહંતને ચાર કર્મ બાકી છે, આયુષ કર્મ, વેદનીય કર્મ, નામ કર્મ, ગોત્ર કર્મ. એટલે જગત કલ્યાણનું કામ બાકી છે અને એમને કેવળ જ્ઞાન થયું છે, એટલે એમને એક કર્મ બાકી છે જગત કલ્યાણનું, એ પૂરું થશે પછી મોક્ષે જશે. જ્યારે આ સિદ્ધ ભગવાન તો બધા કર્મ પૂરા થાય, એટલે ખરેખર ટોપમોસ્ટ સિદ્ધ ભગવાન કહેવાય. પણ છતાં અરિહંતને શા માટે આગળ લખ્યું? કારણ એમણે ઓળખાણ પડાવી કે સિદ્ધ આગળ છે, એટલે પ્રથમ એમને નમસ્કાર કર્યા. એટલે અરિહંત એમને કહેવાય, tirthankar ભગવાનને, જે કેવળ જ્ઞાની હોય અને લોકોને એમના દર્શનથી જ કેવળ જ્ઞાન થઈ જાય. એમને આપણે જોઈએ તો આપણામાં પ્રગટ થઈ જાય આત્મા, કેવળ જ્ઞાન થઈ જાય. અને પછી આપણે હવે એ કેવળ જ્ઞાન થાય ને પછી શું હોય છે, એટલે પહેલા અજ્ઞાની દશા હોય, અજ્ઞાની દશામાંથી એને આત્મજ્ઞાન થાય. આત્મજ્ઞાન થાય ને ત્યારે એના દર્શનાવરણ, જ્ઞાનાવરણ, મોહની અને અંતરાય, એ આઠ કર્મોમાંથી ચાર કર્મમાં દર્શનાવરણ તૂટ્યું. અને પછી જેમ જેમ જ્ઞાનાવરણ, મોહની અને અંતરાય, એટલે મોહનીયમાં અમુક ભાગ તૂટ્યો અને બાકીના કર્મો જ્ઞાનાવરણ, અંતરાય બધું પૂરેપૂરું ખલાસ થશે ને ત્યારે કેવળ જ્ઞાન થશે. એ કેવળ જ્ઞાન એટલે શું? તો કે એના જ્ઞાન, દર્શન, charitra બધા જ પ્રગટ થઈ જાય છે આત્માના, અને જ્ઞાનાવરણ, દર્શનાવરણ, મોહની, અંતરાય બધું ખલાસ થઈ ગયું છે. પણ બીજા ચાર કર્મ બાકી રહી જાય છે, નામ, ગોત્ર, વેદની, આયુષ્ય. અને એ હોય ને એ પણ જ્યારે પૂરા થાય, કેવળ જ્ઞાન થઈ ગયું છે, પછી દેહના કર્મ ખાલી થતા હોય, એ ખલાસ થઈ જાય, ત્યારે એ છેલ્લી સ્થિતિ, તે વખતે આત્મા દેહથી છૂટો થાય છે, નવા કર્મો બાંધ્યા નથી, એ આત્મા પછી સિદ્ધ ક્ષેત્રમાં સ્થાન પામે છે, એને નિર્વાણ કહેવાય છે.
સમજાયું ને? અને જે સિદ્ધ ક્ષેત્રમાં સ્થાન પામે ત્યારે સિદ્ધ ભગવાન કહેવાય, અને એને મોક્ષ, છેલ્લા સ્ટેજનો મોક્ષ થઈ ગયો કહેવાય. આત્મજ્ઞાન થાય ત્યારે ફર્સ્ટ સ્ટેજ ઓફ મોક્ષ, નિર્વાણ થઈને મોક્ષે ગયા છેલ્લો મોક્ષ. પછી મોક્ષ એટલે શું? પછી સંસારના ચક્રમાં આવવું ના પડે ને, જન્મ જન્માંતરના ચક્કરમાં ના આવવું પડે. એ છેલ્લો મોક્ષ થયો પછી એ સિદ્ધ ક્ષેત્ર આખું સિદ્ધ શિલા કહેવાય છે. એટલે એ સ્થાન હોય છે જે એ એ આખું લોક અને અલોકના સાંધા ઉપર હોય, સિદ્ધ શિલા કહેવાય. ત્યાં સિદ્ધ ભગવાન તો બધા સ્થાન પામે, ત્યાંથી આખું બ્રહ્માંડનું જુએ જાણે પોતાના અનંત અનંત સમાધિ સુખમાં રહે, એટલે એને મોક્ષ દશા કહેવાય છે. સમજાયું ને? એટલે પાંચે બધા પતી ગયા છે.
તો આપણે કહીએ કે આપણે મોક્ષમાં જાશું તો ઈ કયા લેવલનું મોક્ષ?
મોક્ષ બે સ્ટેજે હોય છે. એક પેલું તમામ દુઃખોથી મુક્તિ, બંધનોથી મુક્તિ, એ પહેલા સ્ટેજનો મોક્ષ. અહીં જ કર્મ ન બંધાય એ સ્થિતિ પ્રાપ્ત કરવી આ જ દેહમાં. એટલે જ્યારે તમને ભાન થયું કે ના, હું મીરા નથી, હું શુદ્ધ આત્મા, તો પહેલા સ્ટેજનો મોક્ષ શરૂ થયો. જેમ રિઝર્વેશન કન્ફર્મ સાથે ટ્રેનમાં બેસીએ ને, એટલે આપણે સેફ ત્યાં હવે પહોંચવાના આપણે, પછી ટ્રેન બોમ્બે ઉતારે એટલે ફાઇનલ. એટલે આ તમે આત્મા પામ્યા એટલે પહેલા સ્ટેજનો મોક્ષ. હવે દેહના કર્મ સંભાવે ફાઇલોનો નિકાલ કરવાનો બાકી રહ્યો આપણને. એ કોકને બે ગોડાઉન હોય, કોકને ત્રણ ગોડાઉન હોય, ભરેલો માલ કહેવાય, ટાંકીનો ભરેલો માલ, તે ખાલી થતા થતા ખલાસ થઈ જશે. નવા કર્મો બાંધ્યા નથી એટલે પછી નિર્વાણ કહેવાય છે ને. નિર્વાણ એટલે છેલ્લું આવરણ તૂટ્યું દેહનું પણ, પછી આત્મા સિદ્ધ ક્ષેત્રમાં સ્થાન પામે. એટલે આપણને પહેલો મોક્ષ મળી ગયો, છેલ્લો મોક્ષ બાકી છે આપણને.
તો પછી તીર્થંકરમાં ને ઈ જે આપણને છેલ્લો મોક્ષ મળે એમાં શું ફેર?
આ tirthankar ભગવાનની હાજરીમાં આપણા જેવા એમના દર્શન કરે તે કેવળી પદ કહેવાય છે. એમને કેવળ જ્ઞાન છે અને આપણને કેવળ જ્ઞાન થાય, પણ તીર્થંકરને કેવળ જ્ઞાની કહેવાય અને કેવળી કહેવાય. એનો શું ડિફરન્સ? તો કે tirthankar ભગવાનને એમને tirthankar ગોત્ર હોય છે, નામ કર્મ એવું હોય કે લાખો માણસોનું કલ્યાણ કરી શકે, અને આ ભાઈ પોતાનું કલ્યાણ થયું હોય, કોઈનું થયું કે ના થાય, વાઈફનું કલ્યાણ થયું ના હોય કોઈ વખત, એનું પોતે ભગવાન પાસે કેવળ જ્ઞાન પામીને મોક્ષે જતો રહે. એટલે આ પોતે પોતાનું જ થઈ શકે અથવા થાય. કદાચ ગૌતમ સ્વામી હતા ને, તે મહાવીર ભગવાન કરતા એમના કેવળ જ્ઞાની વધ્યા હતા, કે એ ઉપદેશ આપે પેલાને કેવળ જ્ઞાન થઈ જાય ને આમને નહોતું થતું, પછી આમને થઈ ગયું. પણ આવું ઘણી વખત બની શકે કે એમની હાજરીમાં એવા ઊંચા પદમાં આવ્યા હોય તો લોકોનું કલ્યાણ કરી શકે, એવું કંઈ હિસાબ હોય તો. બાકી નહીં તો પછી ગૌતમ સ્વામી પાસેથી જેણે જ્ઞાન સાંભળ્યું હોય તે પછી પોતાનું જ કરીને જતા રહે, એ આખું ગ્રુપને ના કરી શકે. ત્યારે મહાવીર ભગવાન તો હજારો લાખો માણસોનું કરી શકે. એટલો ડિફરન્સ સમજાયું ને? જય સચિદાનંદ.
જય સચ.
હજુ બીજું રહ્યું તમારું? Please tell more about Mahavideh Kshetra.
Like how big tall are people there and how long do they live? આપણે ત્યાં ઋષભદેવ ભગવાન હતા ને, ત્યારે કેટલી મોટી હાઈટ, આમ એ લોકો પાંચસો ધનુષ કહે છે. એનું એક્ઝેક્ટ તો ફિગર આપણી પાસે ગણિતમાં નથી બેસતો, પણ એ સાત ફૂટ હોય તો સાડા ત્રણ હજાર ફૂટની હાઈટ થઈ, અને નાક જ અઢીસો ફૂટનું હોય. અને એમની લાઈફ કેવી હતી તો કે આમ ગણિત ઘણો સાગરોપમ ને બધું શાસ્ત્રમાં લખ્યું છે, પણ મેળ બેસતો નથી આપણે. પણ દાદા કે છે ભાઈ એ સવા એ ત્રણ લાખ ત્રણ સવા ત્રણ લાખ વર્ષનું આયુષ્ય એ માન્યમાં આવે એવું નથી, કારણ બુદ્ધિથી ગણિત બેસતું નથી. પણ આપણે એવું સ્વીકારવાનું કે tirthankar ભગવાને હજારો વાતો લખી તો આ વાત એમની કરેક્ટ હોવી જોઈએ, કારણ એમનો શ્રી ઋષભ simandhar swami ભગવાનનો જન્મ આપણે ત્યાં I think સત્તરમાં અને અઢારમાં tirthankar વખતે થયેલો, અને એમનું નિર્વાણ આપણા નવમા કે દસમા તીર્થંકરની પછી થશે. પણ એટલો લાંબો કાળ એ રહેવાના છે, એટલું મોટું આયુષ્ય છે એમનું. અને ત્યાં વિશેષતા શું છે કે મહાવિદેહ ક્ષેત્રમાં આપણું ક્ષેત્ર એ ભરત ક્ષેત્ર કહેવાય. એટલે આખું બ્રહ્માંડની વાત કરી, બ્રહ્માંડમાં લોક અને અલોક કહેવાય. લોકમાં છ વિનાશી તત્વો હોય, એમાં મધ્ય લોક, લોકના આખા જે લોક કે એમાં ત્રણ વિભાગ પડે, અધોલોક, ઉર્ધ્વલોક ને મધ્યલોક. તે મધ્યલોકમાં પંદર દુનિયા છે, કર્મભૂમિ કહેવાય. અને પછી નીચે સાત પાતાળ છે, ઉપર બાર દેવગતિઓ છે. તે મધ્યલોકમાં પંદર દુનિયા, એમાં પાંચ ભરત ક્ષેત્ર, પાંચ મહાવિદેહ ક્ષેત્ર અને પાંચ ઐરાવત ક્ષેત્ર, એ પંદર દુનિયા છે. અને પાંચ ભરત ક્ષેત્ર અને પાંચ ઐરાવત ક્ષેત્રમાં એક tirthankar હોય, ત્રીજા અને ચોથા આરામાં એટ એ ટાઈમ, એ મળીને ટ્વેન્ટી ફોર tirthankar થવાના. જ્યારે મહાવિદેહ ક્ષેત્રમાં તો મિનિમમ ટ્વેન્ટી અને મેક્સિમમ વન સિક્સટી. એક પૂરા થશે એટલે બીજા પાછા ઉત્પન્ન થશે, બીજા પૂરા થશે ત્યારે ત્રીજા ઊભા થઈ જશે. એટલે આમનો નિર્વાણ કાળ અને પેલાનું પ્રાગટ્ય એટ એ ટાઈમ જ હોય. આ tirthankar તરીકે હાજર થાય અને પેલા નિર્વાણ પામીને મોક્ષે જાય. એટલે tirthankar વગરની એક ક્ષણ પણ એ દુનિયા ના હોય એવું ના બને. tirthankar હોય હોય ને હોય જ પાંચ મહાવિદેહ ક્ષેત્રમાં. અને ત્યાંના મનુષ્યોની સ્થિતિ શું હોય છે? મન, વચન અને કાયાની એકાત્મ યોગ હોય. જેવું મનમાં વિચારે એવું વાણીમાં બોલે એવું વર્તન કરે. એટલે એમને અહીંયા શું થઈ ગયું છે, અહીં મનમાં વિચારે જુદું, મોઢે બોલે જુદું અને કરે તીસરી જાતનું. એકતા યોગ તૂટી ગયો છે, એટલો ડિફરન્સ. તેમાં ફાયદો અક્રમનો મળી ગયો કે ભાઈ આપણું મન સંસારમાં પડેલું હોય અને આપણે આત્મામાં રહી શકીએ.
દેહ સંસારમાં હોય ને આપણે આત્મામાં એકતા યોગ તૂટી ગયો છે. જ્યારે પહેલામાં તો એકતા હોય કે છે તમારે આમ કરીશ તો પછી કરીને જ છોડે, અને આપણે બોલ્યા ને તમને મારીશ પછી ભેગા થયો તો થયા ને તો કશું નહીં, ઠેકાણું ના પડે. એટલે આ કાળની વિચિત્રતા છે. એટલે અક્રમ પ્રગટ થયો. અને એક ક્ષેત્રમાં તીર્થંકરો છે એટલે ક્રમિક માર્ગે ધીમે ધીમે આગળ વધે, ભગવાનના દર્શન પામી કેવળ જ્ઞાન પામીને મોક્ષે જાય. એટલે એ ક્ષેત્રમાં ત્યાં રાજા રાણી ખેડૂતો, આ સફરજન કેળા પપૈયા બધું, ઉંદર બિલાડી ગજવા કાપવાવાળા, બધું બધું આખી દુનિયા છે. આપણા જેવી જ મહાવીર ભગવાન હતા ને કેવી દુનિયા હતી, એ બિહારમાં હતા મહાવીર ભગવાન, આપણે ક્યાંય રખડતા આવીશું તે આપણે ચૂકી ગયા. એવું ભગવાન પાસે અમુક લોકો પામી ગયા, બાકીનું તો આખી મોટી દુનિયા છે જ, ડેવલપિંગ સ્ટેજ વાળી. આપણા જેવી જ દુનિયા ત્યાં છે.
તો તો જે બીજા બધા હોય ત્યાં આ tirthankar સિવાય, તો એ બધા કેવડા હોય? એટલે એ લોકોની હાઈટ મોટા ને લાઈફ એટલી જ લોંગ હોય.
આવા આવા જ મોટા મોટા, આ મોટી મોટી હોય.
તો અત્યારના આપણે એમ કહીએ કે આપણે અહીંયાથી મહાવિદેહ ક્ષેત્ર જાશું, તો પછી ત્યાં એટલી લાંબી લાઈફ રહીને પછી મોક્ષ થશે ને?
હા, પછી મોક્ષ થશે, પણ કઈ ફરક પડતો નથી, કારણ આવી લાઈફો તો લાંબી બહુ કરોડો અવતાર ભોગવી નાખેલી આપણે, તોય આપણે આ જો ને પાંચમા આરામ આવ્યા અને કેટલાક છઠ્ઠા આરામ જશે, દોઢ ફૂટનો થશે પાછો. એટલે આવું તો કરોડો કરોડો કરોડ શબ્દ નહીં પણ અનંતી વાર શબ્દ વાપરે તીર્થંકરોએ. હવે જીવો કેટલું બધું પુરાવર્તન ફર્યો છે બહુ. એટલે આ જો ને અત્યારે આ ઝાડ છે કે છસો વર્ષ નિરાતે ઊભું છે ને, એને કઈ દુઃખ સુખ છે ખબર ના પડે, પણ એને હોય અમુક ગરમીમાં પાંદડા, ઠંડીમાં પાના પાંદડા ખેરવી નાખે, વરસાદમાં ખુશ થઈ જાય, ગરમીમાં કંટાળો આવે, પણ શું કરે, ક્યાં જાય, એવા જિંદગી પૂરી કરે. પછી એમાંથી કપાઈ જાય, વાવાઝોડામાં પડી જાય તો બીજી ગતિમાં જાય. એટલે આ અવતારોનું કંઈ ગતિઓનું પાર વગરનું છે અને કાળનો એ કંઈ ફરક પડતો નથી. આ તો આપણને જ્યારે ભાન થયું હવે છૂટવાનું બોજો ઊભો થયો ત્યારે પછી કાળ ભારે પડે કે હવે ક્યારે છૂટાશે. એ તો બેભાન માણસોને ફરક પડે, ત્રણ દાડા હોય કે ત્રીસ દાડા બેભાન હોય, શું ફરક પડે? એવી સ્થિતિમાં જગત જીવી રહ્યું છે.
જય સચ્ચિદાનંદ.
એક લેક્ચરમાં એટેન્ડ કર્યું હતું કકીરામાં, અને ત્યાં લેડીઝ, તમને ખબર, લેડીઝ are not allowed, તો આ ક્વેશ્ચન પૂછવો નતો પડ્યો. એ લોકોએ જ એમ કીધું કે તમે તમને ખબર છે રામાયણમાં આવી રીતના સુંદરકાંડમાં લખ્યું છે, એટલા માટે આ સંપ્રદાય આપણે કર્યો છે કે લેડીઝને ન મળવું ને ન બેસાડવાને.
એ બરોબર છે, એ એમની માટે બરોબર છે. પણ દાદા ભગવાને શું કહ્યું ખબર છે? દાદા ભગવાન કે સ્ત્રીઓ પણ મોક્ષે જઈ શકે, કારણ એમને એમને આ માલ થોડો વધારે છે, મોહનો માલ થોડો વધારે હોય.
Thank you.
મોહ સમજાય ને? તમે જુઓ ને તમારા ઘરમાં કબાટ હશે ને, બે હોય કે ત્રણ હોય કબાટ,
ઘણાય હોય.
હોય. એમાં તમારો કબાટ હસબન્ડનું કેટલું, તમારું કેટલું, જરાક હિસાબ કાઢો.
એના કબાટમાં અમારી વસ્તુ હોય.
પકડાઈ ગયા. બસ સમજી જવાનું કે આપણા કબાટ એમના એક જ કબાટ હોય અને આપણા ત્રણ કબાટ ભરીને હોય, એટલો ડિફરન્સ. આપણે ખાલી કરવાનું થશે ત્યારે એમણે એક જ ખાલી કરવાનો અને આપણે ત્રણે ખાલી કરવાના. પડવા પડે કે નહીં? કરવા ખાલી કરવા પડે. એટલે થોડા કબાટો વધારે હોવાથી ખાલી કરવામાં થોડી વાર લાગે, બીજું કંઈ વાર નથી લાગ્યો. અને ઘણા તો એવા હોશિયાર હોય ને, આખું ઘર જ કહેશે મારે હથિયાર પણ, અને પછી ખાલી કરવાનું રહ્યું જ નહીં ને, તો આખો વહેલો મોક્ષ થઈ જાય.
પણ તુલસી પણ તુલસીદાસે એવું કેમ લખ્યું?
એટલે એનું કારણ છે ને કે આ સ્ત્રી પ્રકૃતિને માટે બધા ઘણા બધા કારણો છે. કારણ એ સ્ત્રી પ્રકૃતિ છે આખી. નહીં આપણે આમ કહે છે ને, રમા રમાડવી સહેલ છે, વિપરી મહા મુશ્કેલ. પુરુષો માટે નથી લખ્યું, કારણ એટલે આ બધું વિફરે ને તો મહા મુશ્કેલી કરી નાખે. પણ એ શક્તિ છે, એ શક્તિ દાદા કહે છે કે અમને એ શક્તિ ક્યાંથી વાળવી ને આવડે અમને. જો સવડી વાળે ને તો લાખો માણસોનું કલ્યાણ કરી શકે, અને અવળી વાળે ને તો લાખો નુકસાન કરી શકે. નહીં, આપણે સેવન્ટી ફાઈવ હોર્સ પાવરનું હોય છે ને પેલું બુલડોઝર જેવું, એ કન્સ્ટ્રક્શનમાં લગાડો તો કેટલું સરસ કાપી આપે. અને જો ડિસ્ટ્રક્શનમાં તોડવું હોય મકાન તો હળો હળો એક કરો એટલે આખા ઝૂંપડા બધું સાફ. એ શક્તિ છે. એ શક્તિ આ લોકોએ લખ્યું કે શક્તિને વાળનાર નથી હોતા. જ્યારે જ્ઞાની હોય, તીર્થંકરો હોય ને, ત્યાં તો વિતરાગ થઈ ગયા હોય. અમુક દાદા જેવા જ્ઞાની હોય ને એ માથે લે કે લાવો અમે હેલ્પ કરીશું. વચલા માણસો કંઈ માથે લે નહીં, એટલે સ્ત્રીઓને પછી હેલ્પ મળતી નથી પૂરેપૂરી. અને કેવી રીતે ફેરફાર કરાવવો એ દ્રષ્ટિ ખુલ્લી નથી થતી, એટલે પછી સ્ત્રીઓને માટે બહુ મુશ્કેલી પડે છે. કારણ કે મોહ બધો ખાલી કરવો ને એ ગાઈડન્સ વગર ખાલી થાય નહીં. અને એ આખું નથી આપણા સ્ત્રી charitra શબ્દ સાંભળેલો ને, એ charitra બહુ ભારે હોય છે. ભગવાન પણ મુશ્કેલી મુકાઈ જાય, એટલે એ જડવું મુશ્કેલ છે. આ તો akram vignan છે ને, એટલે તમને આત્માનું જ્ઞાન પ્રાપ્ત થાય છે. તમે પછી આ મીનાબેનથી જુદા પડીને પછી ધીમે ધીમે કચરો ખાલી કરવાની જાગૃતિ તમને મળે છે, તો પછી તમારો મોક્ષ પણ થઈ શકે એવો તમને માર્ગ ખુલ્લો થાય છે. એટલે જગતમાં આ akram vignan લેવલનું હતું નથી. ક્રમિક માર્ગ એટલે શું? બહારથી ચોખ્ખા થતા થતા અંદર સુધી, આત્મા સુધી પહોંચવું. અને બહારથી ચોખ્ખા થવામાં બહુ કષ્ટ પડે. સ્ત્રી પરમાણુને કે મીઠા પરમાણુને ખાલી કરવું બહુ અઘરું. કડવું અપમાન થાય ને તો સંસાર વૈરાગ આવે, અને મીઠું મીઠું થયા કરતું હોય તો વૈરાગ આવે. તો આ આ મીઠા પરમાણુ છે મોહના અને કપટના. અને પુરુષને ક્રોધ અને માન એટલે કઈડ્યા જ કરે આખો દાડો. એ કઈડે ને એટલે વહેલું છૂટવાનું થાય કે મારે છૂટવું છે. અને આ મીઠું લાગે નહીં. બાબાનો જન્મ થાય તો કેટલું દુઃખ થતું હશે માને. ત્યારે એમ થાય કે ના, ફરી મારે બીજો બાબલો જોઈતો જ નથી. ત્યારે બે વર્ષે પાછો બીજો બાબો આવ્યો હોય.
તે દુઃખી કેમ ભૂલી જતી હશે? જો પુરુષને એક ડિલિવરી કરાવી હોય ને તો આખી જિંદગી છૂટી જાય કે હવે જોઈએ નહીં સંસાર. અને આને તો બે બે ત્રણ ત્રણ થઈ ગયા હોય ને તો એ કહેશે કે મારે પણ ત્રણ ભાઈઓ છે, બેન નથી ને કહેશે, અથવા ત્રણ બેબીઓ છે, બાબો નથી ને, તે બાબાની માટે ભાવ થયા કરતા હોય, મોહ થયા કરતો હોય. એટલે આ મોહની પ્રકૃતિને લીધે એને સંસાર કડવો લાગતો નથી, એટલે સંસારના છૂટવાની ઈચ્છા થતી નથી. એ તો માર પડે ને સંસારમાં તો છૂટવાનો ભાવ થવો જ જોઈએ. પણ તો કેટલાય માર ખાધા પછી ઉલટાનું કે શું સહનશીલતાની મૂર્તિ, એટલે લોકો માન આપે એટલે ખુશ થઈ જાય. હા, આટલું દુઃખ પડે છે, મોક્ષે જવાનો કંટાળો, સંસારમાં કંટાળો નથી આવતો? બોલો, સિત્તેર વર્ષે બોલો લગ્નમાં કોકના જવા, કોકના લગ્ન હોય અને તે બની થઈ સરસ મજાના દાગીનો બાગીનો કાનમાં કે ભાઈ લગ્નમાં જવાનું, માર તો મોટા તરીકે એને ગમે બધું. એટલે આ મોહ એને ગમાડે છે, બધું મોહ ભરેલો છે ને, એ મોહ ખાલી થતા થતા વાર લાગે એવું છે. એટલે આ આ કે ને સંસારમાં જો માર પડે ને તો એનો મોહ તૂટે ને, મોહ તૂટે એટલે પછી મોક્ષની ઈચ્છા થાય, એટલે માટે હિતકારી છે માર. પણ આવું કહે ને માર માર પછી ધણીઓ માર માર કરે એવું કરવાનો અર્થ નથી. કુદરતનો નિયમ છે કે જેનો મોહ જેટલો વધારે ને એટલો માર વધારે ખાવો પડે, જેટલો કપટ વધારે એટલે ટાપલા વધારે ખાવા પડે, એવો કુદરતનો નિયમ છે. એટલે આ કુદરતના હિસાબે એને માર પડે છે. આખી કોઈ મનુષ્ય મારવાનો અધિકાર નથી એને, કુદરતી નિયમ છે કે આ મોહનું ફળ એને માર પડે છે. એટલે આની સાસુ વહુના ઝઘડા, દેરાણી જેઠાણીના ઝઘડા, તમે તપાસ કરજો, પાંચ ભાઈઓ હોય ને ત્રીસ ત્રીસ ચાલીસ ચાલીસ વર્ષ સાથે હોય તો કોઈ ઝઘડા ના થાય, અથવા શાંતિથી સોલ્યુશન આવી જાય. અને ચાર પછી પાંચ ભાઈઓમાં જો બે બે પૈણ્યા ને પછી ખબર નહીં શું શું થાય, બધાને ખબર શું શું થાય, કેટલા પ્રોબ્લેમ શરૂ થાય. કેમ એ પ્રકૃતિ એ બધી જાત જાતની કોમ્પ્લેક્સિટી છે એમાં. એટલે એને એને પોતાની એ બે બહેનો ભેગી થાય ને એટલે કકડાટ થયા વગર રહે નહીં પછી.
એટલે સારું પહેરવું ઓઢવું, પહેરીએ ઓઢીએ સારું, સારી રીતના રહીએ એ તો તમને મોક્ષ ના મળે?
ના મળે ને, પણ તમે સારું રીતે પહેરો ઓઢો, પણ તમે મેં જ્ઞાનમાં રહો કે આ મીના સારું ઓઢે પહેરે છે, અને કોક તમારું પડાવી જાય તો દુઃખ ના લગાડશો.
હા હા હા,
અને તમે આત્મામાં રહો તો તમારો મોક્ષ કોઈ રોકી નહીં શકે.
બરાબર છે.
પણ તમને તમને ગમે છે ને
એટલે એ એક સારું પહેરવું, સારું પહેરવું ઓઢવું એ એક આનંદ છે ને.
એ આનંદ નથી, એ સંસારી આનંદ છે.
હા, પણ એ છે ને.
એ વિના એ વિનાશી, તમારે વિનાશી આનંદ જોઈએ છે કે અવિનાશી આનંદ જોઈએ છે?
ના, બે જોઈએ છે.
બે જોઈએ છે ને. એનું નામ સ્ત્રીપણું. અને પુરુષો એકમાં પડી જાય, દહીંમાં દૂધમાં પગ ના રાખે. બે ઘોડા ઉપર જવાથી બે ઘોડા પર પગ મૂકે તો વહેલો માણસ પહોંચે કે એક ઘોડા પર બેસી રહે તો વહેલો પહોંચે? હે
મને એમ થાય છે કે સંસારમાં રહી અને મોક્ષ લેવો બધુંય, એવું નથી કે તમે સાવ સાદા થઈને સાવ તમારી જેમ.
હા, તમે લો બાબા બની મણીબેન થઈ જવા.
હા, અણીબેન.
એવું નહીં.
ના,
આ એટલે એવા લોકો એવા લોકો માટે જ આ મોક્ષ માર્ગ છે.
હા
એ નિરાંતે વાઈફ સાથે, ધણી સાથે રેવાય, છોકરા પાને પેલો સરસ મજાના સેલા બેલા પહેરીને છોકરા પરણાવાય અને જાહો જલાલી સાથે મોક્ષે જવાય.
હા, એમ
પણ અંદર જ્ઞાન તમે ગોઠવજો.
ના, એમ હા, બરાબર છે. પણ જો તમે, હું અત્યારે જો સારી રીતના રહી, સારી રીતના જ્ઞાન લઈને ઘરે જાઉં તો હું મારા બાળકોને કંઈક કહી શકું. પણ જો હું મણિબેનની જેમ જાઉં તો એ લોકો એ ડરી જાય ને.
ના, આમાં કેવું છે તમારે,
એટલે એ લોકોને પ્લેઝર સાથે બધું શીખડાવવું પડે ને.
ના ના આમાં એ લોકોને પ્લેઝર સાથે શીખવાડો, પણ ભૂલ ક્યાં થાય છે? કોક દાડો છોકરો કંઈક ઊંધું કરીને આવે તો ગુસ્સો કરો ખરા?
ડિપેન્ડ્સ એજ કેટલી છે એની.
એ જ કેટલી છે. એટલે આપણી ભૂલ છે ને, ક્રોધ કરીએ છીએ, અપમાન કરીએ છીએ, વઢીએ છીએ, ચીડિયા ખાઈએ છીએ, આગ્રહ રાખીએ છીએ, ઓપિનિયન રાખીએ છીએ, એ ભૂલ છે.
હા,
અને છોકરાનો મોહ કરીએ છીએ એ ભૂલ છે. છોકરા પર મોહ હોય ખરો? માને
હોવો જ જોઈએ.
હોવો જ જોઈએ ને. હવે હવે મોક્ષે જવું હોય તો મોહ વધવાથી મોક્ષ થાય કે મોહ ખલાસ થવાથી મોક્ષ થાય? તમારે લફરા વધે તો વહેલો મોક્ષ થાય કે લફરા છૂટે તો વહેલો મોક્ષ થાય? એમ નહીં, સાચો જવાબ કહો. આમ આમ તો કરો ને, એ સ્પષ્ટ ના કહેવાય.
હું તમારી સાથે એગ્રી થાઉં છું.
આ કઈ બાબતથી કઈ બાબતથી એ ના બોલ્યા? એગ્રી થાવ છું એટલે મોક્ષે જવા માટે એગ્રી થાવ છો?
મોક્ષ જવું છે, સાથે બીજાને લેતું જવું છે.
એટલે સંસારના લફરા, હા એ લેતા જવાનું.
મારે સાથે ફેમિલીને લેતું જવું છે, એકલું નથી મોક્ષ લેવો.
પણ હા હા પણ એકલા તમારા ફેમિલીમાં કે બીજાના બધાના ફેમિલીને?
બીજાનું ક્યાં, હું મારું પોતાનું તો કરું.
ઓ, એનું નામ મોહ. ઘણા કે ને, ઘણા શું કે તમારા ભાઈને જ્ઞાન પમાડો કે છે, એ સુધરે એટલે મને શાંતિ કે છે.
Thank you.
ના ભાઈ, આ આ મોહ ખોટો છે એવું લાગે ખરું તમને? પહેરવા ઓઢવાનો પાથર
ઓછો લાગે ખરી,
ખોટું છે એવું લાગે ને? બોજો લાગે કે નથી લાગતો?
લાગે છે.
હા, એ બોજો લાગે ને તો એટલે શું છે કે પહેરો, મીનાબેન ભલે પહેરે, પણ તમને અંદર બોજો ખૂંચવું જોઈએ તો તમે કોક દાડો છૂટશો.
ના, એમ છૂટી જાય છે. પણ હું એમ કહેવા માંગતી હતી કે અહીંયા આવ્યા એટલે સાવ વ્હાઈટ કલરનું ચૂડીદાર પહેરીને આવો, એ એવું કરીએ તો ઘરે બધા ડરી જાય
ના એવું કશું નહીં, ના એવું કશું નહીં. હા હા ના ના એવું કશું નહીં.
એમ.
ના પણ એ તો તમને ના માફક આવતો, પણ તમે કલરફુલ ફૂલ કલર પહેરો ને.
હા, Colours are beautiful, the world has given that.
હા હા એ ને એ એ લોકોને જો એક વસ્તુ તમે સમજી જજો, તમારે લોકોને દેખાડવા પહેરવું છે કે તમારે મય મોંથી પહેરો છે?
મારે મારી માટે પહેરું છું,
સમજીને પહેરો. હા, તમારા મોહ માટે પહેરો છો
મોહ નથી પણ ચોખ્ખાઈ છે છે તો પહેરું છું ને મને ગમે છે એટલે પહેરું છું.
તો હા, પણ મને એટલે કોને ગમે છે?
મને મીનાને ગમે છે.
હા, તો મીનાને પહેરવા દો, પણ તમે ના ગમાડશો.
હા,
કારણ જે વસ્તુ કોક દાડો બહારવટિયા પડાવી જાય ખરું,
પડી જાય, લઈ જાય.
એટલે તે વખતે આપણને સુખી રાખે કે દુખી કરે?
હવે ના દુખી કરે, હવે ના લાગે.
ઓહો, જતો રહે તો દુઃખ ના લાગે ને?
પેલા લાગે, થોડુંક જ્ઞાન મળે ને.
સાથી તો કે મીનાનું ગયું, મારું નથી ગયું, હું તો શુદ્ધાત્મા છું, એટલે દુઃખ ના થાય ને.
હમ
તો એવું જો તમને જ્ઞાન રહેતું હોય ને તો પહેરજો નિરાતે.
Thank you.
હા, આ મીના એટલે આ પૂતળાને શણગાર કરીએ છીએ, પછી લોકો જરાક નજરે બગાડ છે, લોકો તો છોડે કે અફલાતુન ફરે એટલે પછી લોકો જોયા કરે આપણી સામે, તો આપણને ખૂંચે ખરું
ના, તમારે કોઈ જોવે એટલા માટે જ પહેરવું એવું નથી.
ના? એવું અંદર બટન નહીં દબાવવાનું. આપણે એમ જ જોવાનું કે આ ફાઇલનો નિકાલ કરવો છે. હવે જ્ઞાનથી જાઓ ને, આપણે સહેલો રસ્તો પકડો ને, શું કામ અઘરો રસ્તો કરવો? કે આ ફાઇલ છે, આ મોહની ફાઇલ પૂરી કરવી છે, અને જે દાડે મેં ખરી પડે ત્યારે છોડી દેવાનો.
બરાબર.
હવે ઘણા તો શું છે, સિત્તેર વર્ષે ધોળાને કાળા કરે આમ ચોપડી ચોપડીને, અને મેં પેલું કાનમાં ઘાલે પાંચ પાંચ લાખના કાપ કોકના લગ્નમાં પહેરીને જાય. તો કે ના પહેરો તો ચાલે, વાહ ઉંમર થઈ ગઈ તમારી, ચાલે ના પહેરો તો. તો કે ના, મારે તો ખરાબ લાગે ને.
તમ દેશમાં એવી રીતના હોય, અહીંયા ના હોય, અહીંયા કાન કાપી જાય.
એવું હોય ને, અહીં ના હોય ને. હે,
દેશમાં અહીંયા ખાસ બહુ એવું નથી, ઉંમર પ્રમાણે ઉંમર પ્રમાણે નથી પહેરતા.
અહીં શું હોય? તો શું હોય અહીંયા નથી પહેરતા?
ના.
હો, બહુ સારું કહેવાય, એટલે મોહ ઓછો થયો કહેવાય.
હમ હમ
તમને જોવા નહીં મળ્યું હોય સેમ્પલ એટલે કહો છો.
અમે તો અહીંયા જ બોર્ન થયા છે બધા એટલે.
ના, પણ બહુ સારું. પણ આપણે આટલું જ શીખવા માંગીએ છીએ, અંદરથી ફેરફાર કરો, ફાઇલ તરીકે નિકાલ કરો, અને ઓછું વધારે મળ્યું તો મોહ વ્યવસ્થિતના જ્ઞાનમાં રહો, આ મીના જુદા અને તમે શુદ્ધાત્મા જુદા જ્ઞાનમાં રહો.
Thank you. હમ.
અને ઘણું બધું આ પહેરવા ઓઢવાથી નડતું નથી, બીજું ઘણું બધું નડે છે.